નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી હરણી પોલીસ ટીમ. સૂચના અને માર્ગદર્શનને આધારે પ્રોહિબિશનના ગુના શોધી કાઢવા હરણી પોલીસ ટીમ પ્રોહિબિશનના ગુનાની શોધખોળ અંગે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અને લોકરક્ષક મનદીપસિંહ રાજેન્દ્રસિંહની અંગત બાતમીના આધારે વડોદરા શહેર ગોલ્ડન ચોકડી પાસે સંગમ હોટલની પાછળ આવેલ કેપી ટ્રાન્સપોર્ટની પાસે ખાખી કલરના પુઠ્ઠાના બોક્સમાં પેકિંગ કરીને ઇંગ્લિશ દારૂનો જથ્થો આવેલો હતો, જે બાતમીને આધારે તાત્કાલિક પોલીસના માણસો સાથે ખાનગી વાહનમાં બેસી સંગમ હોટલની પાછળ આવેલ કેપી ટ્રાન્સપોર્ટની પાસે રા- ખાકી કલરના પુઠ્ઠાના બોક્સમાં પેકિંગ કરીને ઇંગ્લિશ દારૂનો જથ્થો ટ્રાન્સપોર્ટ મારફતે અંબાલ અંબાલા હરિયાણાથી આવેલ હોય, જે ખાખી કલરના પુઠ્ઠાના બોક્સો ચેક કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાતસો પચાસ મિલીની કુલ બોટલ નંગ ત્રણસો બાર, કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રેસઠ હજાર આઠસોનો મુદ્દામાલ શોધી કાઢી વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. વોન્ટેડ આરોપીઓના નામ: મંગળ- મંગાવનાર ગાયત્રી ટ્રેડર્સ, ગોત્રી રોડ, ગોત્રી, વડોદરા શહેર. મોકલનાર Shanta Enterprise and Traders, Marble Market, Ambala City, Haryana.